અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે હજાર પચીસના ભૂમિપૂજન કરવામાં આવ્યું. અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે હજાર પચીસનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ગણતરીના દિવસો રહ્યા છે હવે નવરાત્રીને, ત્યારે તમામ ગરબા આયોજકોએ તડામાર તૈયારીઓ ચાલુ કરી દીધી છે. ત્યારે આજરોજ અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે હજાર પચીસ નવલી નવરાત્રીનું ભૂમિપૂજન આજરોજ આયોજક રાજુભાઈ ઠક્કર જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ બાલાજી સ્કાય રાઇઝની બાજુમાં ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ ભૂમિપૂજનમાં જોડાયા હતા.
સર્વજનોને નમસ્કાર.
બધા હાથમાં ધજા પકડજો, બધા એકબીજાના હાથમાં ચડાવજો.
આજે અમારે ત્યાં ગુણિયલ ગરબાનું રાજુભાઈ ઠક્કર તરફથી આયોજન કરવામાં આવે છે.
પલાશ પુષ્પ શંકાશમ તારકાગ્રહમસ્તકમ દ્રોઢાત્મકમ ઘોરંતમ કેતુ પ્રણમામ્યહમ.
તેમાં આજે તેમનું ભૂમિપૂજન છે.
કેતુ સુમણાદિત્ય બ્રહ્મ સ્વરૂપાનમ પ્રિયતામ પ્રમસ્તુ.
એમાં તેમાં ગઈ દર વર્ષે અને છેલ્લા કેટલાય વર્ષોથી અમે અહીંયા બાળકો, બહેનો, ભાઈઓ દરેક ગરબા રમવા આવે છે.
ધીરે ઊભા થઈ ધજા અહીં મૂકી દો.
કોઈપણ જાતની તકલીફ વગર સરસ રીતે અમે આ દસે દસ દિવસ તેનો સારી રીતે એક ઉત્સવ ઉજવીએ છીએ. નમસ્કાર.
ચલો, ચંગ કરવાણી મયા પ્રારભિષ પૂજા બ્રહ્મ સ્વરૂપાનમ સપ્રતિષ્ઠ પૂજયામિ.
અમને ખૂબ જ સારું લાગ્યું છે આયોજન કર્યું છે તે, અને કોઈ પણ તકલીફ પડતી નથી.
થાળીમાં છોડ દો.
બધાનું
આરતી લઈ લો, હવે પ્રગટ કરી દો.
સપોર્ટ ઘણો સારો હોય છે. મીનાબેન ઠાકર.
વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે પુરુષોત્તમ દેવતા નમો નમઃ.
જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત અટલાદરા વિસ્તારમાં સોળમા વર્ષે ગુણિયલ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું ખાતમુહૂર્ત આજના દિવસે ભૂમિપૂજન.
પૃથ્વી નમો નમઃ. કુર્માય નમો નમઃ. અનંતેતાય નમઃ. વરાહ દેવતાએ નમો નમઃ.
અનંત ચતુર્થીનો શુભ દિવસ છે.
છૂટાથી પાછળ ભૂમિ પર બતાવી દો.
આજના દિવસે ગણપતિ બાપા જ્યારે વિદાય લેવાના છે ત્યારે વિસ્તારના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને માનું આહવાન કરવા, માની સ્થાપના કરવા માટે તત્પર છે.
તત્સત્કર્મા વિષ્ણુભૂમિ મંડળ અત્ર ચંદનમ ચ પુષ્પમ. ત્રણ વખત થાળીમાં જલ મૂકો. ધૂપાગ્નિશ્ચ જ્યોતિનો હસ્તાંજલ સ્નાનમ પાદ્યંજલમ સ્નાનમ હસ્તસ્નાનમ મુખાગ્નિ સ્નાનમ સમર્પયામિ.
જ્યારે ગુણિયલ ગરબાની સ્થાપના કરી ત્યારે એક નાનકડો વિચાર મૂક્યો તો વિસ્તારના લોકોએ વધાવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ એનો પ્રતિસાદ આપ્યો છે.
જો બધાએ વારા ફરતી ઊભી થવાનું છે.
આજના દિવસે તમે જોઈ શકો છો કે આ મેદાનની શુદ્ધિકરણ અને મેદાનની ભૂમિપૂજન માટે લોકો અત્યારે ઉપસ્થિત છે.
પહેલું ગણપતિ દાદાને કંકુનો ચાંદલો કરવાનો, એની પર ફૂલ ચડાવવાના, ચોખા ચડાવવાના અને અબીલ ગુલાલ વાળો આમાંથી એક ચપટો ભરવાનો અને ભગવાનને અર્પણ કરવાનો છે.
વિસ્તારના આગેવાનો દ્વારા એનું ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. મારી દીકરી મારા આંગણે અમારું આ એક શીર્ષક નીચે આ એક ગરબાનું આયોજન થઈ રહ્યું છે.
ચાલુ કરી ચાલો.
ખૂબ આજે કહું તો પંદર વર્ષ પહેલાં એક નાનકડો વિચાર વિસ્તારના લોકો સમક્ષ મૂક્યો અને વિસ્તારના લોકોએ વધાવ્યો. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાતા ગયા અને આજે આપ જોઈ શકો છો કે ખૂબ અમારી દરેક જગ્યાઓ, દરેક મેદાનો પણ નાના પડતા ગયા. એવી રીતે અમારે મોટી વ્યવસ્થાઓ કરવી પડતી હોય છે. અને જ્યારે માતાજીની સ્થાપના કરીએ ત્યારે કોઈ જાતનું અમારું આયોજન હોતું નથી, પણ માતાજી એની કૃપાથી બધું જ કરતી રહેતી હોય છે.
ગંધદ્વારાં દુરાધર્ષં વિશ્વેશ્વરીં સર્વભૂતાનાં પ્રાચિલોપમે શ્રિય પુષ્પમર્પયામિ.
માતાજીની પ્રથમ જ્યોત અમે પહેલાં નવરાત્રિએ રણુ મુકામેથી તુળજા ભવાનીથી લાવી અને અહીંયા અખંડ જ્યોતનું પણ સ્થાપન કરીએ છીએ.
હવે ભગવાનને તિલક કરો, વિષ્ણુ ભગવાન. શ્રીચંદનમ ચંદનમ દિવ્યમ ગંધાપૂર્ણમ મહાતિલકમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રપદયામિ રક્તવર્ણમ સમર્પયામિ.
આ વખતે અમે શ્રીયંત્ર પણ લાવીને એનું પણ સ્થાપન કરવાના છે.
થોડું અબીલ ગુલાલ.
તો ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાય એવી અપીલ કરીએ છીએ.
શ્વેતવર્ણમ રક્તવર્ણમ મુક્તજવરાકર્પિતમ જપ્તમ.
Subscribe now and press the bell icon. Never miss an update.